નમસ્કાર બાલમિત્રો, વાલી મિત્રોને પણ નમસ્કાર. ચાલો, આજે આપણે ભણવાનું ચાલુ કરીશું, બરાબર? આ સરસ મજાની જાદુઈ થેલી છે અને રમત દ્વારા શીખવાનું છે. આપણે પહેલાં તો આપણે જોવાનું છે, આ શું છે? ગણપતિ દાદા. તો ગણપતિ દાદા, પછી ગધેડું, ગરમ, આ બધા શબ્દ ગથી ચાલુ થાય. એટલે આપણે પહેલું મૂળાક્ષર ગ શીખવાનો છે અને તેને આપણે જાદુઈ થેલીમાંથી કાઢીશું. જોયો બધાએ ગ કેટલો સરસ છે, બરાબર? ચાલો, આપણે બીજો છે. આ શું છે? મરચું. મરચું કેવું લાગે? તીખું લાગે ને? તો મરચું, મમ્મી, મન, મગ, આ બધા શબ્દ મથી ચાલુ થાય. તો મ પણ આપણે શીખવાનો છે અને તેને પણ જાદુઈ થેલીમાંથી કાઢ્યો છે ને? મ મસ્ત મજાનો જોયો ને બધાએ? ચાલો, હવે ત્રીજો શબ્દ આપણો છે ન. આ નખ છે. નેલ પોલિશ કરો છો છોકરીઓ? મજા આવે છે ને? તો આ નખ, નળ, નયન, નૈના, આ બધા શબ્દ નથી ચાલુ થાય, તો ન પણ શીખવાનો છે, બરાબર? ચાલો, તો પાછા જાદુ થેલીમાં જોઈશું અને નને કાઢીશું. છે ને નળ જેવો જ ન? હા, તો બધાએ જોવાનું છે ને ઓળખવાનું છે. હવે છેલ્લો આપણો આજનો શબ્દ છે, અક્ષર છે જ. હવે આ બધાએ જોયું ને? આ શું છે? જમરૂખ. ભાવે બધાને? એવું બીજું શું આવે જ પરથી? જલેબી મીઠી મીઠી લાગે, હે? જ પરથી ઘણા બધા શબ્દ આવે, તો તમારા મમ્મી પપ્પાને કહેવાનું છે. અને જ પણ આપણે જાદુ થેલીમાંથી શીખવાનો છે. આ સરસ મજાનો જ છે, બરાબર? એના પરથી બીજો એક જગ પણ આવે, બરાબર? આ જગ પણ જથી ચાલુ થાય. હવે આપણે આજના ચાર શબ્દ શીખાઈ ગયા, બરાબર? હવે હજુ જાદુઈ થેલીમાં એક વસ્તુ છે, તમને મજા આવશે, જોજો હો. લઈને શું છે? પક્ષી, ચકલી છે ને? હે, તો આપણે આ તમને ભણાવવા આવીશ ને ત્યારે રમત રમાડીશ તો મજા આવશે બધાને. હવે વાલી મિત્રોને એક વિનંતી છે મારી કે તમારા ઘરમાં એક આવું નાનું તોરણ બનાવી અને આ ચાર મૂળાક્ષર લખીને લગાવી દેજો, એટલે બાળક રમતા રમતા જલ્દી શીખે અને વારંવાર હરતા ફરતા એને બોલાવવાના છે અને શીખી જશે, બરાબર? તો તમે વોટ્સઅપમાં વિડીયો જોઈ અને હા લખીને મોકલાવજો, તો મને પણ મજા આવશે અને બીજો વિડીયો જોવા તૈયાર રહેજો અને વારંવાર પ્રેક્ટિસ કરાવજો. નમસ્કાર.